SM THAKOR મારા કાકા થાય છે અને એ અવારનવાર મારા ઘરે આવતા રહેતા રોજ. તો પછી એક દિવસે એમણે બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને એ આવ્યા અને મને કીધું કે તાર શું કરવાનું ને કે આ ફોટા મને નાતી હતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે. તો પછી એક મહિના સુધી તો મને એમણે કશું કીધું ના. પછી એસ એમ ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું ને વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને એમણે છ થી સાત વખત મારી સાથે સર્વે સંબંધ બાંધેલો અને એ એ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના દિવસે મને હું ભેંસોને ચારો નાખવા ગયેલી હતી, એ દિવસે એમણે મારી સાથે જબરજસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે તે દિવસે મારે વિષ્ણુ કાકાએ એમણે જોઈ લીધેલ હતું અને પછી એમને કીધેલ હતું કે તું આજ પછી આનું નામ ના લેતો, નહીંતર હું કેસ કરીશ. એ વખતે કોઈ કેસ વેસ કરેલો નહોતો. અને હવે પછી જ પછી તો કોઈ એમણે નામ ના લીધું ને પછી મારે હગાઈ થઈ એટલે હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા, એટલે મેં કેસ કર્યો.
અત્યારે કઈ જગ્યાએ આપણે અ, ફરિયાદ આપી?
ભાભર police station.
શું માગ કરશો?
હે?
શું માગ કરશો પોલીસ સ્ટેશન?
એમ કે એમને લાવો ને એમને સજા આપો.